મને માફ કરજો, અહીંયા બેઠેલા બધાને કહું, તમારું બાળપણ જ્યાં વીતું હોય ને એક વખત રામજી મંદિરને સારું કરી દેજો. શું કામ? કારણ કે ઠાકર ત્યાં બેઠો છે. આપણે બહુ બધું સારું કરતા હોય છે સ્વાભાવિક રીતે, પણ ક્યારેક ગામના પૂજારીજીને પૂછવું જોઈએ કે ઘેરે તેલનો ડબ્બો છે કે નથી, ઘેરે કરિયાણું છે કે નથી. કેમ કે આપણે પેઢીઓ દર પેઢીઓ અહીંયા પગે લાગવા ગઈ હતી, તો હવે આપણે એમ કે હવે કેવા, પણ જો તો ઉતાવળો યુગ આવી ગયો. આપણી બાએ આપણને કેટલું શીખવાડ્યું. મંદિરે તમને કહો, આમ એક કાખમાં હોય, એક આંગળીએ હોય, એક બે ધોળા ગયા હોય, એક વાહ એક બે આળોટતા આવતા હોય. દાંત કાઢોમાં સંયુક્ત કુટુંબની વાત કરું છું, પાંચ સાત ભાઈઓ ભેળા હતા એની વાત કરું છું. આ એટલે મેં શરૂઆતમાંથી નિવેદન આપ્યું, હું જે બોલું એની જવાબદારી મારી. એ એક કાખમાં હોય ને એક ઓળી આમ આંગળીયા હોય ને એક ઓળી આમ બાનો પાલો કરો, બા મો તમને કોઈ લાઈનમાં બેહારે, જે લાઈનમાં બેહારે ને એટલે બા કે હાલો બેટા રાધે રાધે બોલો, મારો દીકરો રાધે રાધે રા. અમે આવડા આવડા.
રાધે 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 રાધે, બા રાધે રાધે નથી કરતો.